નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? ચાર્ટ રીડિંગની જે માસ્ટરીની બહુ સરસ સિરીઝ છે એમાં આપણે પૂરજોશમાં આપણે પાર્ટ નંબર 2 માં પહોંચી ગયા છીએ. પાર્ટ નંબર જે 1 મેં કર્યો હતો તો તમારા તરફથી ઘણા મને Telegram મેસેજ આવ્યા અને મને સારું લાગ્યું કે તમારામાંથી ઘણા બધા લોકોનો શીખવા ઉપર ફોકસ છે. જો શીખશો ને તો જ કેપેબલ બનશો. ટિપ્સ અને ફેન્સી ઇન્સ્ટાગ્રામ પાછળ દોડશો ને તો આજ નહીં કે કાલ સવારે બહુ મોટો ઝટકો લાગશે. હવે આજે આપણે બહુ સરસ ઇન્ટરેસ્ટિંગ વાત કરવાના છે, બહુ સિમ્પલ, અને ખાસ કરીને જો તમે trading ની દુનિયામાં નવા છો, જો તમારી કમ્પ્લેન એવી છે કે સર મારા એસએલ બહુ હિટ થાય છે, તો બહુ સરસ આજે એક વસ્તુ ડિસ્કસ કરશું. એને ધ્યાનથી ધીમે ધીમે તમે એકદમ ફોલો કરશો ને તમને બહુ મજા આવી જશે. વસ્તુ શું છે? સિમ્પલ. આપણે કોઈ પણ સારા એવા સ્ટોકનો ચાર્ટ લેવાનો. સારા એવા સ્ટોક એટલે nifty 50ના જે ટોપ સ્ટોક છે ને એનો હું સારા કહું છું, કે રિલાયન્સ લઈ લ્યો, કે એક્સિસ બેંક લઈ લ્યો, કે ટાટા મોટર્સ લઈ લ્યો. આવા કોઈ બી હાઈ લિક્વિડ સરસ સ્ટોક હોય ને, એવરગ્રીન સ્ટોક, એને લઈ લેવાનો. એનો ચાર્ટ આપણે 15 મિનિટમાં કન્વર્ટ કરી રાખવાનો. 15 મિનિટમાં આપણે શું કરવાનું છે ખબર છે? આપણે એ ટેન્શન લેવું જ નથી કે માર્કેટ 9:15 ઓપન થયું તો માર્કેટ શું કરે છે. માર્કેટને જે કરવું એ કરવા દો. આપણે શાંતિથી ચા પીવાની, એન્જોય કરવાની લાઈફ. આપણે એક્ટિવ થવાનું 11:30 થી 12:30ની આસપાસ આપણે એક્ટિવ થવાનું. આ સમયગાળો આપણે ધ્યાનમાં રાખવાનો. આ સમયગાળામાં શું થશે ખબર છે કે ઘણી વખત માર્કેટ છે ને આપણું આમ ડાઉન કે બોરિંગ ખુલતું હોય અને સેકન્ડ હાફમાં થોડું રિકવર થશે. તો આ સમયગાળામાં <coughs> માર્કેટ તમને એક બહુ નાનકડો એસએલ આપશે. નાનકડો એસએલ અને એવો એસએલ કે જે માર્કેટ છે ને વારે વારે તમને હેરાન નહીં કરે ને હિટ કરવામાં. સમજાઈ ગયું? તો ફોર એક્ઝામ્પલ આજના જ માર્કેટમાં તમે જોઈ લો કે રિલાયન્સ આમ પડતો તો પડતો તો અને અહીંથી એ રિકવર થયો. અને આ જે સમય છે એ કયો સમય છે? તો કે આ કે 11:30ની કેન્ડલ અને આ છે 11:45ની કેન્ડલ. તમે જો આરામથી 1:1 જેટલો રેશિયો મળી જાય અને બહુ ઓછા કેસીસમાં અહીંયા એસએલ હિટ કરવા આવશે. તો જે લોકો નવા છે, જે લોકો આમાં હવે આ વસ્તુનું સજેશન શું કરવા આપું છું ખબર છે કે આપણે જ્યારે નવા માર્કેટ ખુલે ને અને તમે ફટાફટ ટ્રેડ લઈ લ્યો ને, ટ્રેન્ડની આપણને ખબર જ ન પડે, અનનેસેસરી એસએલ હિટ થઈ જાય અને તમારું એક્સાઇટમેન્ટ છે ને એના લીધે બહુ તમે ઓવર trading કરી બેસો. એટલે આપણે એકદમ શાંત રહેવાનું. આપણે એવું કહેવાનું શું વાંધો છે મને, હું મિડ માર્કેટમાં હું ટ્રેડ લઉં તો મને કઈ વાંધો નથી. એટલે જો અહીંયા જો છે ને અહીંથી તમે જોશો ને કેન્ડલની સાઇઝ પ્રમાણે આરામથી 1:1, 1:2 ના તમને મળી રહે. તમને આજુબાજુની કોઈ પણ કેન્ડલનો, 2-3 કેન્ડલનો એક ભેગો એસએલ બી લગાવી દેશો ને તો એ માર્કેટ હિટ કરવાની પ્રોબેબિલિટી બહુ ઓછી કે એ હિટ કરવા આવશે. અને આવું અમુક સ્ટોક આપણે ટ્રેકમાં રાખવાના, એટલે છે ને આપણને વારંવાર આવી ઓપોર્ચ્યુનિટીઝ મળે અને આપણે આરામથી એમાંથી પૈસા કમાઈ શકીએ. બીજી અમુક ટ્રીક આપું છું, પણ પહેલા હું ખાલી રિલાયન્સનો જો અહીંયા આવ્યું પાછું, આ આવ્યું, આ ક્યાં હિટ થાય છે સમજાણું? દર ચોથા પાંચમા દિવસે અમુક અમુક મેજર સ્ટોક્સ આવા પોઝ લેશે જ. જો, અને આ અહીંયા જઈને આણે કીધું ત્યાં સુધીમાં તો આપણે રાખવાનું નહીં, 2:15 2:30 વાગે તો આપણે પોઝિશન ક્લોઝ બી કરી દેવાની, એટલે વાંધો નહીં આવે આપણને, બરાબર? સિમ્પલ આ એક ટેકનિક છે, હું ઘણા નવા ટ્રેડરને હું શીખવાડું છું કે જે લોકો માર્કેટમાં આવતા હોય, જો છે ને, અને તમે એક વસ્તુ ઓબ્ઝર્વ કરો કે આપણા માટે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ શું છે કે જેમ તમે પહેલા પાર્ટમાં એક બેંક nifty વાત કરી હતી એ જ રીતે કે ભાઈ આપણે એવા સ્ટોકમાં વધારે આપણે ટ્રેડ કરી શકીએ જે શરૂઆતથી જ નીચે આવતા હોય શાંતિથી, અને પછી એ સેકન્ડ હાફમાં અપ જાય છે, તો વધારે આમાં અક્યુરેસી તમારી આવશે. તમે જોઈ લેજો આને ટ્રાય કરજો. અને તમે રિલાયન્સના ચાર્ટ નહીં, તમારે જેટલું મન હોય ને એટલું તમે સ્ટડી કરી લો. આવા ઘણા બધા ટ્રેડ મહિનામાં તમને મળી જશે, બહુ મજા બી આવશે તમને ટ્રેડ કરવાની, અને તમને એવું થશે કે ના, trading માં મારો કોન્ફિડન્સ પાછો આવ્યો છે. એક્સિસ બેંકનો ચાર્ટ થોડા સમય માટે આપણે લઈ લઈએ. તમને હું બતાવી દઉં કે એક્સિસ બેંકમાં બી આવા ઘણા બધા જો છે ને, કન્ટિન્યુઅસલી આ નીચે આવે છે અને સેકન્ડ હાફમાં ઉપર ગયો. તમે સમયગાળો બી જોજો, 11:30 થી 12:30 વચ્ચે આવું બહુ થશે. એટલે આપણી પાસે શું હજી 2 કલાક છે, એક નાનો એવો એસએલ લઈ અને આપણે એક 1:1 નો સિનારીઓમાં આપણે પ્રોફિટ કરી લઈએ એમ. આવું ઘણી બધી વખત થશે, ઘણા બધા સારા સારા સ્ટોકમાં આવું થશે, એટલે એને મૂકવાનું નહીં. જો અહીંયા જોયું ને, કન્ટિન્યુઅસલી નીચે આ બે કેન્ડલો નાનો 2, 3, 4 રૂપિયાનો એસએલ, 3, 4 રૂપિયાનો પ્રોફિટ, પણ આપણને લોસ ન થયો, આપણો કોન્ફિડન્સ આવી જાય માર્કેટમાં, બરોબર ને, કે નાની મૂડીથી ટ્રેડ કરતા હોય. આ જો આ 11 વાગ્યાની કેન્ડલ છે, ભલે નાને આપણે ફોલો ના કરીએ, જવા દો, આપણે તેવા ઘણા બધા ટ્રેડ આપણને મળતા રહેશે. આપણને ક્યાં ટ્રેડની કમી છે? અહીંયા જો એક નાનકડો એસએલ મળી ગયો, અહીંયા જો મળી ગયો એસએલ, જોયું ને. અને અમુક અમુક સ્ટોકને આવી રીતના રિસર્ચ કરીને રાખવાના, એટલે શું થાય કે આપણને ટ્રેડ લેવામાં સરળતા રહે. રોજ આપણે નવા નવા સ્ટોક ગોતવા નહીં જવાના કે સર આમાં ટ્રેડ કરવું, આમાં ટ્રેડ ન કરાય, આમ કરવું તેમ કરવું, એવું ના હોય. તમને આમ અમુક અમુક સ્ટોક આપણા તૈયાર હોવા જોઈએ કે ભાઈ મને તો આ જ સ્ટોકમાં ટ્રેડ કરવાનું ફાવે છે, એટલે તમને આરામથી અમુક અમુક 1:1, 1:2, 1:3 સુધીના આરામથી બહુ સરસ સરસ એસએલ મળી જાય, મજા આવે લાઈફમાં, કોન્ફિડન્સ વધે અને ડરે ન લાગે, કારણ કે શું અડધું માર્કેટ જતું રહ્યું હોય, એટલે એમાં એસએલ હિટ કરવાની પ્રોબેબિલિટી ઓછી થઈ જાય. આપણે ઇન્ફોસિસને બી લઈ લઈએ, બધા સેક્ટરના અમુક અમુક સ્ટોક લઈએ ને તો તમને ખબર પડશે કે જો આવી બધી ટ્રેડ્સ આવે છે, એ બધા ટ્રેડ્સ આપણે કરી શકાય અને અમુક આપણે ટ્રેડ કરીએ તો બહુ સરસ સરસ પ્રોફિટ થાય એમ આપણને. જો છે ને કન્ટિન્યુઅસલી નીચે, અને કઈ આ એકાદ બે કેન્ડલ, તમે આ કેન્ડલનું એસએલ રાખો. હવે આ કેન્ડલ એટલે 11:45 અને 12ની કેન્ડલ છે, એક્ઝેક્ટ સ્ટોક કન્ટિન્યુઅસલી નીચે પડે છે, પોઝ લેશે સારો, આ એસએલ હિટ જ નહીં થાય, સમજાય છે ને? એટલે એ જે અક્યુરેટ પેટર્ન છે ને એ તમે ધ્યાનમાં રાખો ને, સેકન્ડ હાફમાં આપણે આરામથી ટ્રેડ કરવાનો, પૈસા બનાવી ઘરે જતું રહેવાનું, કાંઈ લાલચ નહીં. જો છે સરસ મજાનું. આનાથી કોન્ફિડન્સ વધશે, જાતે જ કોન્ફિડન્સ વધારવાનો, આપણે કોઈના ઉપર ડિપેન્ડ નહીં રહેવાનું. જો છે કન્ટિન્યુઅસલી ડાઉન ગયો, ડાઉન ગયો, પોઝ લીધો ને એણે, અને એસએલ હિટ થયો. તમે એ જો, ભલે ને મને 2 રૂપિયાનો પ્રોફિટ થયો યાર, હું કહું છું એસએલ હિટ થયો કે નહીં એ તમે જો. બહુ રેર પોસિબિલિટી છે કે આમાં તમને એસએલ હિટ થશે અને આમાં તમારે પછી કોન્ફિડન્ટ આવી જાય અને તમે અમુક સ્ટોકમાં ક્વોન્ટિટી વધારવાનું શરૂ કરો કે જો સર શું કહે છે મને ખબર પડી ગઈ અને મને ફાવટ આવી ગઈ કે મારે શું કરવાનું છે, પછી તમને કેટલી મજા આવે એમ, બરાબર? હજી આપણે જોઈએ કે ભાઈ ક્યાં પર જો છે કન્ટિન્યુઅસલી આ નીચે ગયો ને, જો બરોબર. અહીંયા આપણે ઓબ્ઝર્વ કરતા હોય, તમે ગમે એ કેન્ડલને આજુબાજુની 2-3 કેન્ડલનો જે લો ઉપર નીચે હોય ને ત્યાં એસએલ રાખો ને, એ એસએલ હિટ થાય જ નહીં, થાય જ નહીં એસએલ હિટ. તમે જોઈ આવજો એમ. કોન્ફિડન્સ આ રીતે વધે. અમુક અમુક સિસ્ટમમાં અમુક અમુક સેટઅપ ઉપર તમે કામ કરતા હોય ને એટલે તમારો કોન્ફિડન્સ વધે, બરોબર? વર્ષોના અનુભવ પછી આપણે આવી રીતના ચાર્ટ વાંચતા હોય ને, અને આ મેં એટલા માટે ખાસ કીધી, કોઈ ટાટા કન્ઝ્યુમર બી લઈ શકે એવું કંઈ નથી, બરોબર? જ્યાં આપણને યોગ્ય લાગે ને જ્યાં આપણું ચાર્ટનું દિમાગ કામ કરતું હોય અને આપણને ખબર પડે. જો આ કન્ટિન્યુઅસલી નીચે ગયો ને, પછી પોઝ લીધો કે ન લીધો? અને તમે જો અમુક વખતે બિહેવિયર બી એવું છે, ઘણી વખત પોઝ લેશે ને તો આ વીક આ મોટું હશે. કેમ? કારણ કે આ વીક અહીંયા જે કેન્ડલનું આ કેન્ડલ બની, જો અહીંયા આવી રીતના આમ કેન્ડલ બની છે અને એનો છેડો મોટો છે, એ એટલા માટે કે ત્યાં એણે ફાઇટ કર્યું હશે બાયર્સ, એટલા માટે કે બાયર્સ આવ્યા છે, બરોબર? આવી જોયું એકદમ કોપી પેસ્ટ પેટર્ન બી છે. આરામથી તમે આ એસએલ રાખો, આવી કેન્ડલને ઓબ્ઝર્વ કરતા હોય ખબર પડી જાય કે આ સર કંઈક વાત કરતા હતા. આ સિવાય બીજો એસએલ તમે રાખશો શું? આમાં તો કન્ફ્યુઝન બી ન હોવું જોઈએ. આ સિવાય બીજો એસએલ રાખો કયો? કારણ કે સૌથી મોટી કેન્ડલ તો આ જ છે. બસ આરામથી 1:1, 1:2 પ્રોફિટ મળી ગયા, ઘરે વયા જાઓ, બસ ખતમ થઈ ગઈ વાત. એટલે આ રીતે તમે ચાર્ટ વાંચો ને તો તમે એવું કહેવાય કે ચાર્ટની સાથે તમે વાતો કરી, ચાર્ટને તમે સમજો, ચાર્ટ કંઈક કહેવા માંગે છે, બરોબર? અને બસ અમુક સ્ટોક રાખ્યા હોય એટલે આપણે ટાઈમ ટુ ટાઈમ ટ્રેડ મળમળ કરે, એ ટ્રેડમાં આપણે ભરોસો કરી અને આગળ નીકળી જવાનું. જો કન્ઝ્યુમરમાં આપણને જે સારા ટ્રેડ છે ઓછા મળે છે, એકદમ આપણું સિમ્પલ એનાલિસિસ છે, જોયું ને, અમુક ઓછા ટ્રેડ મળે છે તો એ સ્ટોકને જવા દો, અમુક બીજા સ્ટોકે ટ્રાય કરો, કોઈ વાંધો નથી. આપણને જ્યાં સુટેબલ લાગતી હોય એ બધા સ્ટોક ટ્રાય કરવાના. હવે જેમ કે આપણે આઈસીઆઈસીઆઈ બેંક બી લઈ લઈએ, એમાં બી જોઈ લઈએ કે શું થાય છે, બરોબર? ગમે ત્યારે આપણને એ બી હેલ્પ કરી શકે ને. જો અહીંયા આપણને એસએલ મળ્યો નાનો એવો, આરામથી 1:1 મળી જાય. જો આ રીત જો છે ને, અહીંયા જો વીક મોટું છે ને, જોયું પાછું આપણે, હું તમને હમણાં નતો વાત કરતો ટાટા કન્ઝ્યુમરમાં એવું થાય છે, જોયું ને તમે? એટલે આપણને તરત આમ ખબર પડી જાય કે સવારથી સ્ટોક નીચે જ આવે છે, એક કેન્ડલનું વીક મોટું આવ્યું, બે કેન્ડલ સુધી રાહ જોઈ અને 1:1માં પ્રોફિટ કમાઈ લીધો આપણે, બરોબર? પ્રૂવ થઈ ગયું. જો આ વસ્તુ અહીંયા જો છે, થોડુંક જજમેન્ટ લેવું પડે પણ મજા આવી જાય. અહીંયા જો સવારથી નીચે જ જાય છે, ક્યારે પોઝ લેવાનું ક્યારે શરૂ કર્યું, 2-3 કેન્ડલે, જો 11 વાગ્યાની કેન્ડલ, સવા વાગ્યા, એટલે ખબર પડી જાય કે અહીંથી નીચે નથી જવા દેવું, આ મારો એસએલ, અને નીચે નથી જ આવતું. જો પછી આવે છે, એટલે એકદમ સિમ્પલ વસ્તુ હું તમને આપું છું, કોન્ફિડન્સની સાથે આવીને તમે યુઝ કરો. અમુક ફેવરેટ સ્ટોક આપણે ચૂઝ કરી લેવાના કે જેમાં થોડીક વધારે વાર આ પેટર્ન આવતી હોય કે મહિનામાં અમુક વાર આવી જતી હોય તો આપણને શું, અને આપણે એવું નહીં રાખવાનું, ફોર્સફુલી ટ્રેડ નહીં કરવાના. જ્યાં આપણને આ પેટર્ન દેખાતી હોય ને ત્યાં જ આપણે ટ્રેડ કરવાના અને શાંતિથી પ્રોફિટ કમાઈને બેસી જવાનું આપણે, બરોબર? અને આનો સૌથી મોટો ફાયદો શું ખબર? કે આપણે મિડ માર્કેટમાં trading તમારું માઇન્ડ એકદમ સ્ટેબલ હશે. તમે એવું નહીં કરવાનું અરે ટ્રેડ લઉં ન લઉં, પુટમાં જાઓ, કોલમાં જાઓ, બાય કરું, સેલ કરું, તમારા મગજમાં એવું નહીં ચાલે. તમને ખબર હશે કે તમારે શું કરવાનું છે આમાં. જો છે ને કન્ટિન્યુઅસલી પડતું હતું, 11:30ની કેન્ડલ છે આપણે આપણને ત્યાંથી એ તો ખબર પડવા માંડે કે આપણે આંખ બંધ કરીને શોર્ટમાં નથી જવાનું. જો શોર્ટમાં જશો ને તો બેટ બજાવશે આપણી કેન્ડલ. જો આ અહીંયા જોયું ને તમે, એટલે ઘણી બધી વખત થાય છે. આમાં બહુ સરસ તમને પ્રોફિટ મળશે અને તમે એકદમ આમાં કોન્ફિડન્સ થશો. એકદમ સિમ્પલ આ વિડીયોને રાખું છું. પાર્ટ 3માં છે ને આનાથી વધારે ઇન્ટરેસ્ટિંગ હું તમને સમજાવીશ કે ખાસ કરીને મારું સ્વિંગ ટ્રેડર પર ફોકસ છે પાર્ટ 3માં, કે કઈ રીતે આપણે એને વધારે એક્સપ્લોર કરી શકીએ. બીજી વસ્તુ કે આખા ગુજરાતમાં, આખા ઇન્ડિયામાં આપણે એક બહુ સરસ ચેલેન્જ લીધી છે જેનું નામ છે રણભૂમિ ચેલેન્જ. આ રણભૂમિ ચેલેન્જમાં શું છે કે આપણે ટ્રેડર્સને આપણે સાચો રસ્તો બતાવવો છે. તો તમે મને ટેલિગ્રામ કરો, ટેલિગ્રામમાં તમારું નામ, તમારું સિટી, તમારી પાસે કેટલી કેપિટલ છે, તમારો એક્સપિરિયન્સ, હવે તમારું ઓપ્શન બાઇંગમાં ફોકસ છે, તમારું intraday માં ફોકસ છે, સ્વિંગમાં ફોકસ છે, એક્સપાયરીમાં કે હેજિંગમાં, એ તમે મને કયો. એટલે તમને એક મારી બહુ સરસ સ્ટ્રેટેજી આપીશ, એ તમને પેલા ખબર પડે કે સ્ટ્રેટેજી કેવી દેખાય છે, સ્ટ્રેટેજીમાં ટ્રેડ કેવી રીતના થાય, કેવી રીતના આપણે પ્રોબેબિલિટીને મીટ કરી શકીએ, એસએલ કેવો દેખાતો હોય છે, કઈ રીતે આગળ વધાય. પછી તમને કોન્ફિડન્સ આવે ને તો મારી પાસે લોંગ ટર્મ મંથલી ઇન્કમ વર્કશોપમાં જોડાવ અથવા તો હેજિંગમાં. મારી પાસે બે વસ્તુ સિવાય વધારે છે નહીં અને આ બંનેના ટેલિગ્રામ ગ્રુપ છે. બહુ સરસ હું અમુક સ્ટ્રેટેજી શીખવાડું છું અને લોંગ ટર્મ મારી સાથે ટ્રેડરમાં કનેક્ટ રહે ને એવી રીતના આપણી પાસે ટેલિગ્રામ બી છે. તો રણભૂમિમાં જોઈન થાવ, તમે મને મેસેજ કરો. અને ચાર્ટમાં આપણે સ્પેક્યુલેશન નથી કરવાનું. જો આમાં આપણે મેં ક્યાંય સ્પેક્યુલેશન નથી કર્યું, સિમ્પલ. મેં તો બહુ કંઈ ટેન્શન ન લીધું મારી લાઈફમાં, એકદમ સિમ્પલ. મને જે ખબર પડતી હતી કે ભાઈ સેકન્ડ હાફમાં ક્યાંકથી બાઇંગ આવે છે, ફર્સ્ટ હાફમાં સેલિંગ આવતું હોય, તો જો ને, અને સડસડાટ જ્યાંથી સડસડાટ પડે છે માર્કેટ, બસ ત્યાં કંઈક વચ્ચે પોઝ આવે, એક નાનકડો એસએલ લઈ અને ટ્રેડ કરો. એવો એસએલ કે જે બહુ ઓછો હિટમાં થાય, બરોબર છે? વિડીયો અહીંયા એન્ડ કરું છું. પાર્ટ 3માં આપણે જલ્દીથી મળશું. ત્યાં સુધી I wish you lots of love and happiness.